વિરામ બાદ વાત કરીએ તો ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ amit shah ગુજરાત પર રાજકીય આધિપત્ય જમાવવા થોડી જ વારમાં અમદાવાદ એરપોર્ટ પર પહોંચશે. અમિત શાહને આજે ગુજરાત આવી રહ્યા છે. મહત્વની બાબત છે કે ભાજપના કાર્યકરો એરપોર્ટ પર પહોંચી ગયા છે, તેમના સ્વાગત માટે તેઓ પહોંચી ગયા છે. સાથે જ સમગ્ર માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા મલ્હાર. જી મલ્હાર, શું છે વધુ વિગતો?
આજે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદનું બીજું સુકાન હાંસલ કર્યા બાદ પ્રથમ વખત amit shah અમદાવાદના આંગણે આવી રહ્યા છે, પરંતુ જે પ્રકારે અમિત શાહનું અમદાવાદ એરપોર્ટ ઉપર આગમન થઈ રહ્યું છે, એ લાગી એ જોતા એવું લાગી રહ્યું છે કે જાણે બંને જૂથ, જે આનંદી પટેલનું જૂથ છે અને અમિત શાહનું જૂથ છે, એ બંને વચ્ચે ખેંચતાણ ચાલતી હોય સત્તાને લઈને તેમ જોવા મળી રહ્યું છે. કારણ કે amit shah જે પ્રકારે અમદાવાદ એરપોર્ટ ઉપર શક્તિ પ્રદર્શન કરવા માંગી રહ્યા છે, રાજ્યના તમામ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને અહીંયા આગળ બોલાવવામાં આવ્યા છે. જે પ્રકારે અમદાવાદ એરપોર્ટની જો વાત કરીએ તો તમામે તમામ કાર્યકર્તાઓ અહીંયા આગળ પહોંચી રહ્યા છે દૂર દૂરના ગામડાઓથી. એટલે કહી શકાય છે કે જે પ્રકારે અમિત શાહનું આગમન થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક રાજકીય સંકેત મળી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આનંદીબેન પટેલને તેનું શક્તિ પ્રદર્શન બતાવવામાં આવતું હોય તેમ જોવા મળી રહ્યું છે.
જી મલ્હાર, એરપોર્ટ પર પણ શક્તિ પ્રદર્શન કરવાના છે, સંબોધવાના છે, તો એના વિશે શું છે વધુ વિગતો?
જી, હાલ એવી તો કોઈ વિગતો બહાર આવી નથી, પરંતુ કહી શકાય કે જે પ્રકારે અમિત શાહના જે ટેકેદારો હતા એની જે ટિકિટો કાપવામાં આવી હતી જે સ્થાનિક ચૂંટણીને કારણે, જે બધા ટેકેદારો અહીંયા આગળ આવશે અને જે પ્રકારે વર્ષ બે હજાર સત્તરનું જે ઇલેક્શન થવાનું છે, એટલે amit shah પણ આ અહીંયા આગળ આવશે, શક્તિ પ્રદર્શન કરશે અને પોતાના ટેકેદારોને ટિકિટ મળે તેવી પણ ચર્ચા હાલ ચર્ચાઈ રહી છે અહીંયા.
જી બિલકુલ, આભાર મલ્હાર સમગ્ર માહિતી માટે. તો અમિત શાહનું શક્તિ પ્રદર્શન યોજાશે.